હેલો, કેમ છો બધા? નિલેશભાઈ, હેપી ઈસ્ટર. અમારે છે ઈસ્ટરનો તહેવાર અને અમે નીકળી ગયા છીએ હવે અમારા 200 કિલોમીટર દૂરના એક શહેરમાં ક્રુઝ નાપોકાની અંદર. ફાલ્ગુનભાઈ, કેમ છો? તમારા કાર્ડ દેખાડવા હું હું બાય કરવાનું હોય?
બધા કાર્ડમાં જ પૈસા ઉડાડવાના.
જો ફાલ્ગુનભાઈ, એક એક કાર્ડમાં 30-30 હજાર છે, પણ તો અભિમાન નથી ને ફાલ્ગુનભાઈ?
ના ના, જરાય નહીં.
તો ભાઈ પડી ગયા હો.
અભિમાન છે ને.
જો હેલિકોપ્ટર બુક કર્યું છે, હમણાં આવી જાય રોડ ઉપર, એટલે આપણે નીકળીએ. તો આપણે બસની રાહ જોઈએ છીએ. તમે તાતા ભૂરીના દર્શન કરી લ્યો. ભૂરી આમણું જોવું ને, રિસાઈ ગઈ છે અત્યારે. અને આપણે જઈએ છીએ. ઓહો, અંડે ઠેકર આવી ગયા. અડીને જાય હું મને હાવ પડખે હાલતો તો હું આવે. હા જો આ પાછળ ગુલાબ આવી ગયું. મારે નથી જોતું, પણ રહેવા દ્યો ને. હવે બસ આવી જાય એટલી રાહ છે. ભૂરી પણ બહુ દુઃખમાં હે. એમ થાય જઈને બાબુ પાર્સલનો માવો એકાદો ખવડાવું એમ તો કંઈક મૂડ એનું સારું થઈ જાય. એક તો વરસાદી વાતાવરણ, મેં તમને ના કીધું કે અમે જેથી બહાર નીકળીએ ને તેથી જ વરસાદ આવે. માઠી છે અમારી. આ બેને જો રાજકોટની ગુજરીમાં પાટલો લઈ લીધો છે, હવે પહેરીને નીકળી ગયા. બસમાં બેસી ગયા છે. કંચનબેન બાજુમાં ઊભા છે. અમારી સીટ ખાલી છે, પણ કંચનબેનને બેહવું નથી, તો અમે શું કરીએ? એમ તો અમે પટેલનો સ્પ્રે છાંટ્યો હવે, પણ એને એના સ્પ્રે ગમતા હોય ને. તો આપણે ફાઇનલી નીકળી ગયા છીએ. પહેલાં અમે જાશું સિનસઈની અંદર. અમારે લેવાના છે પગના મોજા બ્રાન્ડેડ.
10 10 10 વાળા.
કાં ભાઈ? 10-10 વાર, એટલે એક મોજાની કિંમત થાય 180 રોનો ભાઈ, 180 રૂપિયા, સોરી not Ron.
190.
દેખો આ 19 રૂપિયા ભાવ થઈ ગયા કા
49.50.
મસ્ત લગાવ્યો છે.
અરે એક નંબર. હું
બધા કલર, તુલિપના બધા કલર લગાવ્યા છે.
ફૂલ ને
સોમ્સ કોન્સ્ટાન્ટા.
અને ગાંઠો મળે જાતે. આનો બિયારણમાં ગાંઠો આવે જાતે, એ નાખી દેવાની, એના પર થઈ જાય.
જોઈ લેવા રાજમહેલ. ફાલ્ગુના એક મારો ફોટો તો પાડી દે ભાઈ.
હવે અત્યારે હેડ ને ના મને
છો ને યાર, તારી ગા મરી ગયા તને ઝીણી જીભ વાળો કઈડે કા હું ભૂર્યું જો તું ના પાડતો કઈ નહીં.
ઉતાર.
અહીંયા જો હા ફાલ્ગુનભાઈ છત્રી ખોલી, મને રાખવા દે. જેકેટ ના લીધું, છત્રી લઈ લીધી. મરદનું ફાડ્યો ભલ ઘોડી ને તલ વાવડી.
તારી અંદર
હવે અમે જઈએ છીએ ધીમે ધીમે. આમ જવાનું.
હું આ બધું ફરક
આ બધું પબજીના પબ હોય ને, પબના એરિયા છે. ડેન્જર હો મ્યુઝિયમ.
હા, અહીં એક છે, અહીંયા પોલીસની ગાડી છે ને, કંપની ગિફ્ટ આપતી હોય અમુક અમુક, એટલે જે કંપની ગાડી બનાવતી ને, જો ઇલેક્ટ્રિક કાર પોલીસમાં પણ. હવે થઈ ગયા છે રોબોટ સીડીમાં. હા, તો આને રોબોટ સીડી જ કહેવાય ને ભાઈ, ટેકનોલોજી આ. અને finally we are coming in the Sinsay. સિન્સાઈમાં તો મજા જ મજા છે. ફેમિલી આપણે છે નહીં અને ઓફર ફેમિલીમાં છે. જીવા ગોના. હા. તો અમે અને ફાલ્ગુનભાઈ મસ્ત મજાની શોપિંગ કરી લીધી છે અને હવે આપણે જઈએ છીએ નીચે. હવે પ્લેટિનિયા શું છે? હવે જવું છે ચર્ચે. ઓલા ચર્ચે નહીં, ઓલા ટાવર.
વરસાદ ચાલુ છે બાજુ.
કઈ નથી ચાલુ, બંધ થઈ ગયું.
ફાઇનલી સિન્સેમાંથી આપણે આવી ગયા છીએ ફેસ વોશ લેવા માટે. હવે આપણે કોફલેનની અંદર છીએ અને અહીંયા કયું ફેસ વોશ લેવું ને એ ગોતવું અહમું છે. ફેસ વોશ, ફેસ વોશ, કેમ કે આપણે મોંઘું નહીં ને સસ્તું લેવાનું હોય ને ભાઈ, સસ્તું સસ્તું ક્યાં જશે? સસ્તું face wash, face wash, where is it? I don't know. ખાવાની કેટલી બધી આઈટમો છે, તમે જોઈ શકો. બધી વેજ હો, એવું નહીં કે બધી જગ્યાએ નોન વેજ જ. અને આ ફ્રોઝનનો ભાગ છે. આનો અમે ફ્રોઝનનો ઓલરેડી એક વિડીયો મૂકેલો જ છે કે ફ્રોઝનમાં શું શું આઈટમો હોય. મોસ્ટ ઓફલી વેજીટેરિયન આઈટમો જે અહીંયા પાકતી ન હોય ને એને પછી ફ્રોઝનમાં બીજા દેશમાંથી એક્સપોર્ટ કરી દેવામાં આવે, તમે જોઈ શકો. પણ આપણે ફેસ વોશ લેવાનું હતું, જે આપણે બાય કરી લીધું છે. આપણને હવે બીજું કોફલેન્ડની બધી વસ્તુ મને બહુ મોંઘી પડે છે એટલે હું લેતો નથી. So it's for me યાર, finish, nothing more I will buy. હવે મારે નિલેશભાઈને પાછા ગોતવાના રહેશે ને, કારણ કે એને થોડુંક લોટ ને બકાલું લેવાનું હતું. અને હવે થાય છે આપણને ખૂબ જ મોડું, કેમ કે આજે ઘણું વધારે ઘૂમી લીધેલું છે. એટલે મેં અને નિલેશભાઈ લઈ લીધા છે સ્પ્રિંગ રોલ, એટલે કે પકોડા. અને હવે અમે પકોડા ખાશું, પણ આ ડોસી મારા સામે એક્સિડન્ટ ન થાય તો સારું. મારી દીકરી ડોહીને હજી કેટલુંક જીવવું પડે, આમ ટના ટન થઈને નીકળ્યો. હાલો, હવે અમે ધીરે ધીરે પર્યાણ કરી દીધું છે રૂમ તરફ જવા માટેનું.
આવે છે મોટા મોટા લઈને.
હા હા, પાંચ હાથ પૂરી મહિલા.
આગળ તારો પરિવાર, પરિવાર,
હે, એ આપણો પરિવાર, આપણો પરિવાર, એના ભેગો પરિવાર વસાવા જાય, જિંદગી આખી કમાવાનું જ રહીએ મારે તો.
સાગરનો પરિવાર આવી ગયો. સાગર તો વેચ્યા નહીં.
મસ્ત મજાની બેગ ભરીને શોપિંગ કરી લીધી છે અને અમારા નિલેશભાઈ મોબાઈલ માંડ્યા ઘુમેડવાના. અમે જોઈ રહ્યા છીએ અમારી બસની હવે ફરીથી રાહ. અને તમે જોઈ શકો છો અત્યારને હવે ઉનાળો ચાલુ થવાની તૈયારી છે, ચોમાસું છે તો ગાર્ડનો અને આ બાલ્કની બધી સાફ કરી નાખેલી છે અને આમાં હવે ફૂલઝાડ રોપી દેવામાં આવશે. બાકી એકદમ શાંતિ છે અત્યારે, વેધર એકદમ શાંત છે અને ઓલ્ડ સિટીમાં બેઠા છે તો હવે મહેરબાની કરીને પોપટલાલની આગાહી કોઈ કરતા નહીં.
BCR એટલે એ અહીંની બેંક છે, રેફરન્સ બેંક. પછી સામે સાઇન્યો, પછી એક બીજી ઝૂમ કરું, ING, the Indian brand, પછી CC banks, UniCredit bank, આ બધા બેંકના વિભાગ છે. અને જો આ જે રેગીના મારી આ સરકારી હોસ્પિટલ છે, તમે જોઈ લો સરકારી હોસ્પિટલની બિલ્ડિંગ જો ખાલી.